ફાઇનલી ગાઈસ, અત્યારે મસ્ત મજાના લુકમાં આવી ગયા છે. મન ગમતા સાથી રાણી જીવી લાગે. અત્યારે મસ્ત મજાના રંગીલા મિત્રો કપાસના લુકમાં તમે જોઈ શકો છો મિત્રો. જોરદાર છે મિત્રો, જોરદાર. કે આપણા બ્લોગમાં બન્યા જ રહ્યા તો મજા જ આવી જશે. બાકી તમારે નવા બ્લોગ જોવા હોય તો આ તો વિસને જ ભાઈ વિસને વાળી આપણે આ વીણેલું હતું, એમાંથી ઉઠી ગયું પાછું મિત્રો. કમ્પ્લીટલી કપાસના ફોદા બાકી એમ છે. આમાં ઝીંડવો બાકી ઓછું, બાકી આમાં ફોદા એવા છે મિત્રો. બે ત્રણ ફોદા કાઢો ને તે એવો કપાસ ભેગો થાય ને વાત જ જવા દો. બાકી ઝીંડવા ઓછા, આમાં કપાસ ભેગો થાય પણ ઝીંડવા ઓછા આવે છે મિત્રો. આ વેરાયટી અલગ બાતની છે બાકી મિત્રો. ઝીંડવો મોટો અને ફોદો એ કમ્પ્લીટનો મસ્ત મજાનો. પછી અહીંથી એક આપણે વેરાયટી છે મિત્રો, મસ્ત મજાની બીજી છે. એ વેરાયટીનું નામ પૂછવા માંગતા હોય તો જરૂર કોમેન્ટ કરજો મિત્રો. આ છે એક વેરાયટી, કોમેન્ટમાં જરૂરથી કહેશો એટલે હું તમને જરૂરથી જણાવી દઈશ મિત્રો કઈ વેરાયટી છે. બધું તમને કોમેન્ટમાં તમે પૂછશો એટલે હું બતાવી દઈશ મિત્રો. અત્યારે આવી રીતના છે. બીજી વીણી વીણાઈ ગઈ છે એમાં બાકી જોઈ લે ભાઈ, બીજું વીણ વીણાઈ ગયું. હવે ત્રીજી વીણી તોડે છે ભાઈ. જો ત્રીજી વીણી થોડું દઈએ. ત્રીજી વીણીની અંદર મિત્રો એટલા ઝીંડવા છે હજી આમાં જોઈ શકો છો મિત્રો. ત્રીજી વીણી વીણવાની છે, બીજી વીણાટ વીણાઈ જાય છે મિત્રો. આવી રીતે મસ્ત મજાના બન્યા રહેજો. આપણા બ્લોગની શરૂઆત જ કરી દીધી છે જબરજસ્ત મિત્રો. ऐसे ही नए ब्लॉग में तुम्हारा स्वागत कर देते हैं मित्रों हमारे यूट्यूब ચેનલની અંદર મિત્રો. મન ગમતા સાથી રાણી મને આ છોડવા બી યાદ આવે છે. તુવેરના છોડવા અમુક અમુક ઠેકાણે યાદ જાય છે.
છત્રી. ફરી નવા વીડિયો સાથે મળીશું મિત્રો, લાઈક કરીને. આજે મિત્રો તમને તુવેર બતાવી દઈએ, મસ્ત મજાની તુવેર છે મિત્રો અમારે. જુઓ મિત્રો, તુવેર છે મિત્રો, કવડી કવડી મોટલી થઈ ગઈ છે તુવેર મિત્રો. જોઈ શકો છો અત્યારે આપણા નવા બ્લોગમાં સ્વાગત છે મિત્રો. અત્યારે કેટલી મસ્ત તુવેર છે, મોટી તુવેર થઈ ગઈ છે મિત્રો. એટલે નવો બ્લોગ બનાવી દીધો મિત્રો, તમને જોવા મળી જાય મિત્રો. આમાં તો હું કાંઈ બતાતોય નહીં હોય, એટલી મોટી તુવેર છે મિત્રો, બહુ મોટી તુવેર થઈ ગઈ મિત્રો. જુઓ, ખાસ તુવેરનો બ્લોગ છે મિત્રો, મસ્ત મજાનો બ્લોગ થવાનો છે મિત્રો. જોઈ શકો છો મિત્રો, કેટલું મસ્ત મજાનો લુક છે મિત્રો આ તુવેરમાં મિત્રો. આપણે છે ને બધાએ મસ્ત મજાના એવા વાડીની અંદર તુવેરના બ્લોક મસ્ત મજાના શરૂઆતથી બતાવી દીધા તમને. જોઈ શકો છો મિત્રો, મસ્ત મજાના. અને અત્યારે 100 વાગવા આવ્યા છે મિત્રો. જુઓ, એટલો મસ્ત મજાનો લુક છે મિત્રો આજનું તો મિત્રો. સાંજના 6 વાગી રહ્યા છે અત્યારે આપણે બ્લોગ ચાલુ કર્યો છે મિત્રો. તમને તો મસ્ત મજાના બ્લોગ જોવા મળી જવાના છે મિત્રો. તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પર ઓલ પ્રેસ કરી દેજો. આવા નવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે આપણી DUBHIL VANGARIYA BHAI Chandanagar welcome to my નવી યુટ્યુબ ચેનલ છે મિત્રો, એમાં જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેશો. તો
હેલો ગાઈસ, good morning, કેમ છો બધા? મજામાં છો અને અમે પણ મજામાં છે મિત્રો. ફરી એકવાર પાછા આપણે ધુરિયો કરવા જવાના છે મિત્રો. પાણી પાછું બીજા ખેતરમાં ચાલુ કરવાનું છે મિત્રો. મારા તમામ સબસ્ક્રાઈબરોને બધાને દિલથી thank you મિત્રો. અમારે આજે પણ પાછો ફરીથી ધુરિયા કરવા જવાનું છે મિત્રો. આજે પણ ઝાકળ પડી રહી છે મિત્રો. ત્યાંથી આપણા પહેલી સવારમાં જ આપણે પણ શૂટિંગ ચાલુ કરી નાખ્યું છે મિત્રો, કારણ કે આજે પાવડા અને ધુરિયા ને બધું ધુરિયા કરવા જવા છે એટલે પાવડા તો લેવા જવા પડશે મિત્રો, ખોદવા માટે અને લેવા જવું પડશે ભાઈ. અમારો કપાસ મિત્રો અત્યારે હાલની અંદર અત્યારે વીણવાનો ચાલુ જ હતો મિત્રો.
ખરેખર વીણવામાં આપણે 2 દિવસ મોડો વીણશું તો હાલશે મિત્રો. અત્યારે થોડો થોડો વીણતા રહીશ, પછી જેમ ટાઈમ રહે એમ. બાકી આપણે તો મસ્ત મજામાં રહેવાનું છે મિત્રો. દિવાળી આવે છે મિત્રો, દિવાળીની અંદર તમે ફટાકિયા ફોડજો મિત્રો, બહુ મોટા નહીં, નાના નાના ફોડજો મિત્રો. અને પછી ફટાકડા ફોડવામાં ધ્યાન રાખવું બધાને મિત્રો, કારણ કે ફટાકડા બહુ નુકસાન કરે છે મિત્રો. છોકરાને તો બહુ ગમે, બાકી આ તો બધું ગેરકાયદેસરનું ફટાકડા ફોડવામાં તો થોડુંક ધ્યાન રાખવું પડે ભાઈ, કોકનું કાંઈક બળી ગયું હોય તો બધું આપણે માથે આવે. આ દિવાળી બધાએ કમ્પ્લીટલી કરી નાખજો મિત્રો, નશો બસો કાંઈ કરતા નહીં દોસ્તો. બધાને આપણે દિવાળી એ 12 મહિને આવે મિત્રો, એકવાર દિવાળી હારી જાય એમ શુભકામના કરજો મિત્રો. દિવાળીએ મસ્ત મજાની રસોઈ બસોઈ બનાવીને ખાઈ લેવાનું હોય કે કોઈ હારે બાંધવું નહીં, સરસ મજાથી દિવાળી કાઢી નાખવાની મિત્રો. ફેમિલી સાથે ઉજવો દિવાળી પણ, બાકી કોઈ બીજા વ્યક્તિ હારે તમારે બાંધવું નહીં મિત્રો. અત્યારે બાંધવીને તો પાછા ખોટા આપણે ખર્ચા કરવા પડે અને બધું એવું થાય. બાકી મિત્રો તમારે શું કહેવું કોમેન્ટમાં જરૂરથી કહેજો, માત્ર માત્ર એક એક કોમેન્ટ કરજો મિત્રો. કેટલી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે મિત્રો આજે ગાઈસ. હેપી દિવાળીમાં બધાને મિત્રો. દિવાળી મિત્રો કમ્પ્લીટલી નજીક આવી ગઈ છે ને આપણા ગુડ મોર્નિંગ પણ થઈ ગઈ મિત્રો. જુઓ, મસ્ત મજાનો સૂરજ નીકળી ગયો છે મિત્રો. આ છે મિત્રો આપણે ઓગળી પગવા આવ્યા છે મિત્રો. અને તમારે કેમ છે ભાઈ, દિવાળીમાં કયા ફટાકડા ફોડવા છે કોમેન્ટ કરી દેજો મિત્રો. અમારે થોડાક મોટા નથી ફોડવાના, નાના નાના ફોડવાના છે મિત્રો. અમારે નાની દિવાળી હોય મિત્રો, બહુ મોટી દિવાળી નથી કરવાની કાંઈ. અમારી પાસે જે નાના ફટાકડા ફોડવાના 30 રૂપિયાના પેકેટવાળા ફોડી નાખવાના, દિવાળી થઈ જાય ભાઈ. 2-3 પેકેટ લાવવા, 200 રૂપિયાના ફટાકડામાં દિવાળી વહી જાય. 200 રૂપિયામાં કમ્પ્લીટ છોકરા ફોડી નાખે એટલે બહુ થઈ જાય દિવાળી.
અહીંયા પૂગ્યા છે બાકી. અત્યારે ઝાકળ બહુ છે સવાર સવારમાં. કાલ નહોતું, 2 દિવસ ઝાકળ નહોતું પડ્યું મિત્રો, આજે પાછું વધારે પડ્યું. કોણ રેડું નાખે છે? બધું કયું હોય છે. બોલાવતા બોલાવતા પાછો અટકી ગયો એ ભાઈ. કે મનગમતા. ચલો મિત્રો, એટલે આપણે પહોંચી ગયા છે યુટ્યુબમાં. નવા બ્લોગમાં મળીશું મિત્રો. જુઓ તમે, આમાં છે, જુઓ, મસ્ત મજાનો આપણે દવાનો રૂમ છે. બાકી મિત્રો, તમારે શું કેવું કોમેન્ટમાં જરૂરથી કહેજો મિત્રો. હાલો મિત્રો, હવે નવા બ્લોગમાં મળીશું. અત્યારે તો આપણે થોડુંક વધારે કામ છે એટલે મિત્રો આપણે જઈ રહ્યા છે મિત્રો. આપણે ધુરીઓ કરવાનો છે એટલે જવા દઉં મિત્રો. આ છે આપણું ટીકમ લઈ લીધું છે મિત્રો. પછી નવા બ્લોગ સાથે મળીશું મિત્રો. અત્યારે હવે જવાનું છે એટલે મિત્રો લાઈક કરી નાખો. કમ્પ્લીટલી આપણે ટીકમ લઈ લીધો છે, બાકી હવે ધુરીઓ કરવા જવાના છે.